અમદાવાદના ઘીકાંટામાં રોડના રિપેરિંગના નામે નવો RCC રોડ ખોદાયો. તંત્રની કામગીરીની પોલ ખોલતો વિડીયો વાયરલ, જુઓ.
ઘીકાંટા રણછોડજીના મંદિર પાસે હજી મહિના પહેલા રોડ જ બનાવ્યો છે અને રોડની હાલત ફરી ખોદીને બનાવે છે. બોગસ મટીરિયલ વાપર્યું છે, બોગસ. હવે તોડીને ફરીથી બનાવવાનું કહે છે. હવે હજી મહિનો જ થયો છે બનાવ્યો છે અને હાલત જુઓ. મ્યુનિસિપાલિટીના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો અને નેતાઓની મિલીભગત.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.